ઓલા ગોપી, તમે પૈસા આપી દીધા હતા ત્યાં ઘરે દઈ જાય.
18 રૂપિયા, 2118, 21, 19, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 2130 રૂપિયા લખો એમાં કનૈયા. 2130.
1707, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 40, 41, 42, 43, 44, 50, 60, 70, 69, કેતો નહીં ઘડી ગયા. 1, 1, 2, 1900, 1900 થઈ ગયા.
એલા પણ 1900.
હા, 1800, 1800, 1800, 1800, 1800. હા,
ફોન આવ્યો, નાખો રૂપિયો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, લીધા છૂટા. 22, 23, 24, 25, 26, 27, 27.
ઈ પોતે બોલે.
હા, પોતે પોતે 8, 29, 30, 31, 32, 33, 34, 35, 40, 45, 41, 42, 42, 1842 રૂપિયા, 1842 લખો કનૈયા.
સેલ સેલ.
45, 41, 42. 1842.
56માં
ફુલા કીધું તમ તારે.
1900 રૂપિયા, 1900, 1900 થઈ ગયા ના.
6900, 6900, 6900.
1, 2, 3, 4, 5, 6, 8, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 20, 21, 22, 23, 24, 25, 26, 40, 1, 2, 3, 4, 50, 60, 70, 80, 90, 91, 2000, 2000, 2000 થઈ ગયા.
2000
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 44, 45, 46, 47, 47, 49, 51, 52, 53, 54, 50, 60, 70, 71, 72, 80, 90, 91, 92, 2100.
આપી દેજે, આપી દે. મારા નહીં, મારા નહીં, મારા નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 21, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા તારા આવે ગોપીડા. 2044, 2044,
2044.
2144.
2144.
2144, 2144, 2144,
2044, 2044.
2144, 2000 ની તો
સાહેબ, આમાં ભૂલ છે તો.
1600, 1700, 1800, 1900, 2000 બોલો.
57માં 7.
બોલો ચિત્રભાઈ, 1700, 1700 થઈ ગયા. એ ક્યાં કોને ઘડી ગયો? ધ્યાન રાખજો તો ગોળાઈ નથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 1, 22, 23, 24, 40, 41, 42, 43, 44, 50, 60, 70, 71, 80, 90, 91, 91, 17, 91 એને પાછા 17 91, 17 91 થાય માન તમે થાય માન 17 91, 17. શું નામ આવે? ખોડિયા, ખોડિયા.
હિરેને ઘણું માનતા
1791.
58માં 6.
17 91 થઈ ગયા.
થોડું જોરથી બોલજો, જોરથી બોલજો.
હાલો, આના 1800. જોરથી બોલો, 1800. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 20, 21, 22, 23, 24, 40, 41, 42, 43, 44, 50, 60, 70, 75, 80, 90, 91, 92, 1792, 1800, 1800, 1, 18, 18.5, 1900, 1900 થઈ ગયા.
1800 કર. 18.5. 19. 50.
1950.
2000.
આશીષભાઈ, પાણી. આ 2000 રૂપિયા લખો ભાઈ એમ કે.
2000.
હાલ બધા
માં 6.
2300, 2300, 2300. હવે સેકન્ડમાં 100 રૂપિયા ફરી આપી છે કહેતા નહીં. 2300, 1, 2, 3, 4, 5, 8, 9, 2400, 2400, 1, 2, 3, 4, 5, 8, 9, 10, 2410, 2410, 2410. સાયમન હાલ 2410, 2410, 2410 રૂપિયા, 2410, 2400.
અરે, વિડીયો ઉતારવા દે ને ભાઈ.
ના ના છે 2410 રૂપિયા લખો ભાઈ. શું લખું છે ભાઈ?
શરદભાઈ હર્ષ.
હર્ષ, હર્ષ લખો, હર્ષ.
2410 કાળા દાળ.
બે કટ્ટા આગળ હાલો.
હાલો ભાઈ, થોડીક થોડીક જગ્યા આપજો.
હાલો, 2000.
મન થાય અને
2000, 2000, હે? 2000, 2000.
આને તમારે ભરતી કરવા જો યાર.
અરે, 2000 થઈ ગયા આના. તો એક એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
અમારે ઈન જોઈ લો, અડધો સ્ટાફ જ છે.
હા, એમાં ના નહીં.
91, 92, 2100, 2100 આને આવી ગયા. હાલો ઓલ્યો સર, 2100 રૂપિયા.
એમાં હું હિરણભાઈ બે કટ્ટામાં ફેર.
એ એમાં નો લખો.
સકડું મોટું કરાવું સાહેબ.
એમાં લખજે.
ગોપીભાઈ, સકડું મોટું કરાવો ને આમ.
હાલો, 3500, 3600, 3800, 3800.
સાહેબ, જરી પોળું કરાવો સાહેબ, પોળું કરાવો, પોળું કરાવો થોડું.
એ ભાઈ, આમ ઓળા લ્યો ને તો બે પૈસા વધુ. આને 3500 થઈ ગયા. હા, 3500. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 50, 55, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1, 71, 72, 73, 74, 75, 76, 70, 80, 81, 90, 91, 92, 92, 3600 એના થઈ ગયા. તું છૂટો. એક રૂપિયો. 3601, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 41, 41, 42, 43, 43 એના પાકા.
એમ ભબડાવો દો, તમે પોરો ખાઈ જાઓ થોડીક વાર. એ સાહેબ ને ઓલા એમ
36, 43, 3643, 3643. 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 72, 73, 74, 75, 76, 73, 36, 76 ભાઈ માં 36 76માં લખો.
બધાને બધા એક
હાલો, આ એક રહી ગયો અહીંયા.
3676.
મજા આવી ગઈ.
ઓહો
હાલો.
હાલ ભાઈ, પેન્ડિંગ.
ઓહો, 21, 21,
600 પેન્ડિંગ ને આમાં નો ઢોળતા.
તારી
2121 રૂપિયા. 2121, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 65, 70, 75, 2175, 76, 78, 80, 80, 80, 80, 80, 80, 81, 89, 90, 91, 91 રૂપિયા.
આવી જાહે.
2191, 92, 93, 95, 96, 98, 2200, 2200, 2, 3, 5, 10, 15, 18, 2218 રૂપિયા. એક વાર, બે વાર, 22 18. હે, લેવું છે? વાહ. 22 19, 20, 21, 22, 23, 2223 રૂપિયા. બાકી માલ તો સુપર.
2223.
દ્વારકાધીશ લખી, દ્વારકાધીશ.
હાલો દાદા.
એ ચિત્તરભાઈ, અહીંયા અહીંયા બે આવો. 1700 રૂપિયા પાકા છે. 1700, 1700, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 95, 1800, 1802, 2 રૂપિયા, 1802 રૂપિયા. ખોડિયાર.
આવી ગયો તું.
65માં બે.
2000 રૂપિયા.
કાલે આવ્યું તો ડોફા.
2000, 2000 કોઈના? હિરણભાઈ દો 2000 રૂપિયા.
નહીં નહીં, ગોપીભાઈ ને.
1950, 1950, 50.
ચાલો, મોડો આવ્યો ને વારો ગોપીભાઈ ને
ગોપીબેન છોકરા છે.
મને જોવા ગયો તો પાસે કેવું છે?
11:30 આવ્યો. સારું તું નથી હાલો.
બરોબર. 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800, 1800 પાકા છે.
કેરી કેરી ખવડાવ્યા વગર ના રહેવાના છો.
1800 ને 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 1860 રૂપિયા. 61, 61, 61, 1861 રૂપિયા. એક વાર 62, 63, 65, 60, 68, 70, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા.
આજ કા તમે કેરી ખાધા વગર ના રહો કે હું રહું છું?
એક વાર 1900, 1, 2, 3, 5, 5 રૂપિયા, 1905 રૂપિયા. કનૈયા.
1905.
ફાયદા આપ્યો 100 રૂપિયા. તમે હારવાર આવો ને એના.
66માં 4.
ચિત્રભાઈ, આનું કયો તો કયો કયો છે? હાલે કયો તમ તારે, હાલો જલ્દી. કેટલા? 1200 રૂપિયા પાકા છે. 5, 10, 15, 20, 25, 30, 35, 50, 50, 55, 60, 5, 70, 75, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1350 રૂપિયા, 1350 ખોડિયાર રૂપિયા પાકા છે.
કલર શરૂ છે.
1850 50, આ બે કટા 1850 રૂપિયા એક વાર. 18 50 55 58 60 5 70 75 80 15 15 1900 1900 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 2000, 2001, 2, 2, 2, 3, 5, 5. હા, જોવો જોવો, 2005 રૂપિયા તમારા નથી.
સાહેબ ઊભા રહેજો, અલગ નીકળે છે.
2005, 6, 7, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 48, 50, 2052, 53, 55, 58, 60, 5, 70, 75, 80, 80 રૂપિયા, 2080, 81, 81, 82, 83, 2100, 2100 રૂપિયા એક વાર. 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 2151, 52, 53, 55, 58, 59, 60, 5, 70, 2170, 71, 21, 71, 72, 73, 75, 76, 78, 80, 1, 90, 90, 2190 રૂપિયા, 2190 ધવલ.
હું ઉભા રે.
2190.
હાલો, એક કટા છે આ. કોક કાળી 60 છે ખાલી, કોક કાળી 60 છે ખાલી.
કોક છે બહુ જાજુ કો દાડે બે છે.
એ સીતો
કેટલા થયા સાહેબ?
બોલો બોલો. 1700 રૂપિયા પાકા છે. 1700, 1701, 1701, 50, 17 50, 1750 રૂપિયા લખો એમાં ખોડિયાર.
ભાઈને તોડવું પડશે કાળા હારે કઈ સારું પડશે. એ ઓલા રે પહેલે જ પાલામ નાખવામાં ન વાંધો આવે.
જીકરભાઈ બહાર આવો.
સારું અમુક સારું થાય.
આ એક છે 1900 રૂપિયા, 49 50, 2000, 2050,
50.
50 50 ના ઠેકડા મારે, 50 50 ના ઠેકડા મારે.
60, 60, 60, 70, 71, 75, 78, 80, 81, 89, 90, 91, 92, 92 રૂપિયા તમારા નથી. 2092 થયા. 2100, 2101, 2, 3, 3, 5, 10, 15, 18, 20, 21, 22, 23, 25, 28, 30, 31, 32, 33, 33 રૂપિયા.
વાહ ઠેકડા વાહ, વાહ
21 33 એક વાર, 21 33, 21 34, 21 35, 36, 38, 40, 45, 48, 50, 55, 58, 60, 60, 61, 62, 65, 60, 68, 70, 70 રૂપિયા, 2170 રૂપિયા, 21 70 ધવલ.
વાહ ઠેકડા વાહ. આકે રાખો, આકે રાખો, આકે રાખો, આકે રાખો.
2170.
એ હિરણભાઈ, ઓલા કઈ પાવડર નું કઈ દીધું? હાલો સિત્તેર બાબા, લા સિત્તેર બાબા,
17 25 25 25 30 35 40 45 50 55 58 60 5 70 75 80 95 95 1800, 1800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 1822 રૂપિયા એક વાર.
આની હામું જોજો.
23 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50, 1851, 52, 53, 55 58, 59, 60, 65, 65, 1865 રૂપિયા.
આવડી ગયો.
હા, 8 કટ્ટા છે, જોઈ લો.
હાલો ધારાસભ્ય, હાલો.
1865 એક વાર. હા, જોવો જોવો, 1865 બે વાર. 66 67 68 70 71 72 73 75 78 80, 1880 રૂપિયા કનૈયા.
એક વાર બ્રેક કરાવીને આપણને બીવડાવે.
1880.
1800 રૂપિયા, 2000 રૂપિયા,
2000.
વાહ ધારા છે આને કે
2002, 2050, 55, 2101,
50.
અંદરની વાતો ખોટી હોય છે, મારે કેવું
2101 રૂપિયા, 2 3 5 10 21 21 21 22 23 25 26 51 52 52 રૂપિયા,
21 21 51.
કેમ ધારા
2152, 2152, 53 54 55
ભલે 55 થઈ જાય, હું વાંધો છે?
55 છે, 21 61 રૂપિયા, 62 62, 2162 રૂપિયા.
હાલો
ધવલ.
2162.
સસ્તું લાગે.
હા, યાર કાલ વરસાદ આવી ગયો થોડો.
અત્યારે પેલા બંબુ લાગે, કાલે 100 રૂપિયા પડી જવાના.
તમારે તો રાતે આવતો વરસાદ? હિરણભાઈ, તમારે રાતે વરસાદ હતો?
એ ચેતરભાઈ
અમારે તો બહુ રૂડ્યો.
એને ક્યાંથી વરસાદ હોય?
હરુડ્યો કેમ?
એને ક્યાંથી વરસાદ હોય?
હે અલા આ તો ગાડી
એને ક્યાંથી વરસાદ હોય?
1700
સિત્તેર બાબા
1650, 1650 પાકા છે, 1650, 1650 રૂપિયા, 50 રૂપિયા એક વાર, 1650 બે વાર, 1650 રૂપિયા, 1650 ખોડિયાર.
1650.
1650. બાબા બાબા બસી ગયા,
એ ભાઈ હાલો, આનો કયો પડખે ને પડખે
બસી ગયા.
સિત્તેર બાબા બસી ગયો નથી લેવું.
કરી નાખો. બંધ ખુલા, બંધ ખુલા, એનું ને એનું છે, એ છે.
હોળ હોળ એના કરો, ભલે ના પડે.
50 પાકા પાકા પાકા, 1650, 1650, 1650 રૂપિયા કેજો ભાઈ. 51 51 52 53 55 58, 1658, 1658 58 75 80 80 80, 1680, 81 82 85, 1685. હવે તમે કેજો આના બરોબર. 2100 રૂપિયા બરોબર પાકા કોઈને 2100. ધોળું ધોળું
મારો છે પણ ઝીણું છે સાહેબ.
2050 પાકા મારા, 2050 50 50 52 53 50 56 58 59 60 5 70, 2070 70 71 72 73 75 78 80 81 90 90 91 92 93 95, 2101 રૂપિયા.
2100 કહી દો ને ભાઈ.
2 3 4 5 6 7 8 10 12 13 14 15 17 18 19 20 21, 2121 રૂપિયા. ભારત
2121.
આમાં 21 21 પાકા, 21 21. કટા કેટલા છે ભાઈ? 1 2 3 ને મૂળ 4. 21 22 23 25 30 35 36 40 45 48 50 55 58 59 60 5 70 75 80 95 15 22 2 3 5 10 15 22 અને 15 17 18 19 20 21 22 23 25 30 35 40 45 50 55, 2255 રૂપિયા એક વાર બે વાર, 22 55 હિંમત કોટન.
2255.
ક્યાં ઇમરાનભાઈ આવ્યા?
હા, ઇમરાનભાઈ ના ભાઈ આવ્યા.
દર્શનભાઈ હાલો કાળા તલ.
હા ભાઈ.
શરદભાઈ જો જો
આવું ભાઈ ને
શરદભાઈની લિમિટ હશે તમ તાર ટેન્શન લ્યો માં તમે.
3200 રૂપિયા, 3200, 3200, 3200, 3100 રૂપિયા સરસ. હાલો 3100 પાકા છે. 3100 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 50 15 3200 3200 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 3300 3300 5 10 15 20 25 30 35 40 45 3345 રૂપિયા, 33 45 હર્ષ.
હા બાદલભાઈ, બે બાસકા ભૂલ છે આમ તો.
આ બે જોઈને કયો, આપણે બે જોઈને કયો, બે કટા જોઈને કયો, તમ તારે જરાય ભૂલા ન પડે.
આ જો તમે અલગ અલગ લખો. તમે મરાય તો આમાં કપાઈ જાવ.
હા, એ 1750, 1750 રૂપિયા,
એમાં જઈ વાજી લઈ
હવે દાદા ભૂલથી લાવ્યો છે ને 1800 કઈ ગયો.
55 1801 રૂપિયા, 1802 2 2 2 3 5 10 15 18 50 18 50 55 58 60
એમ નહીં આવે કઈ બાપુ.
1900 રૂપિયા ને ગયો, ભલે ના પડતો.
1900 1900
મારે નથી લેવું, એને લખો.
1900 રૂપિયા ગયો.
1900 રૂપિયા ક્યાં?
નહીં, મારે નથી લખવું.
અરે મારા પાકા, હાલો 1901, 1901 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 19 45 1945 રૂપિયા.
હા, થઈ ગયા ભાવ હવે. ઓલાના 2200 છે, નાના 1900 છે.
હા જો તમારા નથી, 1945 ક્યાં?
2200 કેટલા ક્યાં ઉષા? 55.
આપી દે, આપી દે.
હજી બીજા છે.
1945 લખો એમાં રે. હા
ટેસ્ટી ચડશે એમાં તો 35% કા
રાજેશ્રી કરજો.
હાલો આને કયો
ઓહો, એ બહુ માટી.
દરિયામાં
1900 રૂપિયા.
પેલા આ
પાકા પાકા 1900 થઈ ગયા.
પેલા લેના કરતા સારું છે.
1901 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 50 55 58 60 60 રૂપિયા, 60 61 61 62 63 64 65 1965 રૂપિયા, 61 65 68 70 71 72 73 75 78
એ હિરણભાઈ ના હોય.
કેટલા નહીં?
80 81 રૂપિયા લખો.
આને
19 81 કનૈયા.
લેવર દાદા.